ડીસાના આસેડા પે કેન્દ્ર શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ યોજાયો. ડીસા તાલુકાના આસેડા ગામે આસેડા પ્રાથમિક પગાર કેન્દ્ર શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને પ્રવેશ ઉત્સવ યોજવામાં આવ્યો. રાજ્ય સરકાર દ્વારા શરૂ થયેલા શાળા પ્રવેશ ઉત્સવ કાર્યક્રમના અનુસંધાને આજે ડીસા તાલુકાની આસેડા પ્રાથમિક પગાર કેન્દ્ર શાળામાં પણ કન્યા કેળવણી મહોત્સવને પ્રવેશ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આંગણવાડી, બાલવાટિકા ધોરણ 1ના બાળકોને શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો. કાર્યક્રમમાં કુલ 57 બાળકો, જેમાં બાલવાટિકાના ધોરણ 1ના તેમજ આંગણવાડીના કુલ 17 બાળકોને કુમકુમ તિલક કરી પ્રવેશ મેળવતા અભ્યાસ કીટ આપવામાં આવી અને શિક્ષણ યાત્રામાં પરગણ કરવામાં આવ્યા. સાથોસાથ શાળામાં વિશિષ્ટ એવી સીઈટી, જ્ઞાન સાધના, એમએમએસ પરીક્ષામાં જિલ્લા તેમજ રાજ્ય કક્ષા મેરિટમાં આવનાર વિદ્યાર્થીઓનું મેડલ દ્વારા સન્માન કરવામાં આવ્યા. પ્રસંગે બીટ કેળવણી નિરીક્ષક હિતેશભાઈ સોલંકી, પૂર્વ તાલુકા ડેલિગેટિંગ ઠાકોર અભયસિંહ, શ્રવણભાઈ પ્રજાપતિ, ભીલડી ભાજપ મંડળ, શાળાના આચાર્ય જીતુભાઈ પંચાલ, આંગણવાડી બહેનો તથા સહ શિક્ષિકા સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.